નમસ્કાર. પિસ્તાલીસ વર્ષ પહેલાં ઓગસ્ટ ઓગણીસો એંસીમાં જેનું પ્રકાશન શરૂ થયું એ સફ જ્ઞાન વિજ્ઞાનના સામયિક સફારીના સ્થાપક, તંત્રી અને લેખક તરીકે જેઓ મને દીઠે ન ઓળખતા હોય તેમને જણાવું કે મારું નામ Nagendra Vijay છે. ઘણા વાચકો બી એવા હશે કે જેમણે ઘણા ખરા વાચકો બી એવા હશે કે જેઓ મને પહેલી વખત જોતા હોય. મેં અત્યાર સુધી સફારીના ત્રણસો ને ઓગણસિત્તેર અંકો પ્રગટ કર્યા. ઘણા બધા ઉપનામો વાપરી અને આખો લેખ, આખો અંક મારે તૈયાર કરવાનો થતો હતો, પણ મને એમાં મજા આવતી હતી, કારણ કે હું લખું અને અક્ષરો કાગળ પર ઉતરે એની એક મજા જ કંઈક જુદી હતી. મને લખવામાં બહુ આનંદ આવતો. લગભગ એકસો ને એંસી એ ફોર સાઇઝના પાના લખું ત્યારે સફારીનો એક અંક પૂરો થાય. પણ એક આનંદ થતો હતો કે હું જ્ઞાન વિજ્ઞાનનું સાહિત્ય લોકો સમક્ષ રજૂ કરી રહ્યો છું. આમ તો મારું કામ રેલવે સ્ટેશનના પોર્ટર જેવું કે અહીંનું જ્ઞાન મેળવી અને હું પાસ ઓન કરું વાચકોને, એનાથી વિશેષ કંઈ નહીં. પણ વાચકોને મારી શૈલી પણ ગમતી, રજૂઆત પણ ગમતી, વિજ્ઞાનને બહુ સરળ બનાવી બનાવવાની જે મારામાં કોઈ કુદરતી હથોટી હશે જેના માટે હું કોઈ ગર્વ નથી લઈ શકતો કે કોઈ અધિકાર બી નથી જમાવતો, પણ એ મને એ વાચકોને મારી શૈલી પણ ઘણી ગમતી. અને બીજું તો એ છે કે જે વિજ્ઞાન હું પીરસતો એમાંથી એમને આનંદ આવતો. સામાન્ય રીતે આપણે માહિતી અને મનોરંજન, ઇન્ફોર્મેશન એન્ડ એન્ટરટેનમેન્ટ, એ બે શબ્દો જુદા પાડીએ છીએ. મેં નક્કી કરેલું કે હું માહિતીને જ મનોરંજક બનાવી દઈશ, એટલે મનોરંજન મારે આપવાનું જ નહીં થાય. એ રીતે મેં સફારીના આટલા બધા અંકો કાઢ્યા. તકલીફો બી ઘણી થઈ, શારીરિક તકલીફો ઘણી થઈ. એક ધારું બેસી રહેવાથી મારી કમરની ગાદી ફાટી જવાથી હું પેરેલાઇઝ પણ થઈ ગયો. આમ છતાં મેં ધગશપૂર્વક અને ખંતપૂર્વક મારું કામ જારી રાખ્યું. અંતે પરિસ્થિતિ બહુ જુદી બની, હું જમાના કરતાં પાછળ રહી ગયો એમ પણ કહી શકું. ચાણક્યએ કહેલું કે શત્રુ તમારા કરતાં બળવાન હોય તો તેની સામે લડવાને બદલે એની સાથે મિત્રાચારી કરી લો. આ રણનીતિ તરીકે બહુ સારી વાત હતી, પણ હું ખરેખર એનો ભોગ બન્યો છું. સોશિયલ મીડિયા મારા સફારી, મુદ્રિત સફારી કરતાં બળુકું નીવડ્યું છે. એટલે આજે મારે સોશિયલ મીડિયા સાથે હાથ મિલાવવાના થયા છે. માટે આજે હું પહેલી વખત આપની સમક્ષ યુટ્યુબર તરીકે, નવા નિશાળિયા યુટ્યુબર તરીકે હાજર થઈ રહ્યો છું. આ મારા માટે આખી નવી લાઈન છે. કદાચ ક્યાંક કચાશ રહી જાય તો માફ કરજો. પછી આજે યુટ્યુબર તરીકે મારો પહેલો દિવસ છે. પર્વ અષાઢી બીજનું છે, કચ્છીઓના નૂતન વર્ષનો પહેલો દિવસ છે. તારીખ સત્યાવીસમી જૂન છે, પણ મારા માટે યુટ્યુબર તરીકે પહેલી તારીખ છે. આ વાત પરથી મને એક સવાલ યાદ આવે છે. મારા ફેક મારા છેલ્લા છેલ્લા અંકો હતા પ્રગટ કર્યા, એમાં કેટલાક ફેક્ટ ફાઇન્ડર માટે પૂછાયેલા સવાલોના જવાબો આપવાનું રહી ગયેલું. એમાંનો એક સવાલ અત્યારે મને મારી પહેલી તારીખ હોવાને લીધે યાદ આવે છે. સવાલ એ હતો, કોણે પૂછ્યો એ મને અત્યારે યાદ નથી, પણ સવાલ એ હતો કે માનવજાતે તારીખ અને વર્ષ નોંધવાનું ક્યારે શરૂ કર્યું? આજે આપણે કેલેન્ડર વાપરતા હોઈએ, તારીખ પણ જોતા હોઈએ, પણ તેની ક્યાંક તો શરૂઆત હોય જ ને. આ શરૂઆત ક્યારે થઈ? વાચકોનું વાચકનું પૂછવું એ હતું. સફારીમાં આ જાતના ચિત્ર વિચિત્ર અથવા તો મારી કસોટી લેવા સવાલો બહુ પૂછાયા કરતા હોય છે. આ બી એક કસોટી લેના લીધા જેવો જ સવાલ હતો. પણ એક વાત જણાવું કે વર્ષો પહેલાં મેં એક પુસ્તક વાંચ્યું હતું, આસિમોનું, આઇઝેક આસિમો વિજ્ઞાન લેખક, બહુ જાણીતા વિજ્ઞાન લેખકનું પુસ્તક વાંચ્યું હતું, જેણે એ તારીખ, જે તારીખનું આ વાચક પૂછી રહ્યા હતા, એ તારીખને એ તારીખના દિવસને વિજ્ઞાનના માનવજાતની તવારીખમાં, એટલે કે માનવજાતના ઇતિહાસમાં વિજ્ઞાનના આરંભનો લેખાવ્યો હતો. હવે આ જે સવાલ છે એના જવાબ તરીકે હું જે વાત કહી રહ્યો છું ને, એમાં ઇતિહાસ છે અને ઇતિહાસની સાથે ને સાથે વિજ્ઞાન પણ જોડાયેલું છે. સફારીમાં દરેક સવાલ, ફેક્ટ ફાઇન્ડર વિભાગમાં દરેક સવાલનો જવાબ હું આપું ત્યારે હંમેશા ડાયાગ્રામ અને ચાર્ટ મૂકવું અથવા તો ફોટોગ્રાફ મૂકવું. આ પ્રશ્નનો જવાબ, પહેલી તારીખ ભારત માનવજાતે પહેલી તારીખ ક્યારે નોંધી, એ પ્રશ્નનો જવાબ માટે પણ હું એક નકશો રજૂ કરી રહ્યો છું. અહીં જે નકશો બતાડ્યો છે જોઈ લો. પરિચિત લાગવાનો નથી, કારણ કે કાળચક્ર તેના કાળચક્રએ તેના પર ફરી વળીને નવા ચાસ પાડી દીધા છે. પણ જે વિસ્તાર તમે અત્યારે જોઈ રહ્યા છો એ આજે તુર્કીનો પશ્ચિમી પ્રાદેશિક વિસ્તાર છે. નકશામાં ડાબી તરફ લીડિયા નામનું સામ્રાજ્ય છે. લીડિયા વિશે મારે બે ત્રણ વાત કહેવાની થાય છે, બહુ રસિક છે. માનવજાતનો પહેલ વહેલો સિક્કો લીડિયામાં મુદ્રિત કરવામાં આવ્યો. એ પહેલાં સિક્કા નહોતા, બદલા પદ્ધતિ હતી, જેને આપણે બાર્ટર સિસ્ટમ કહીએ. કોઈની એક વસ્તુ હોય, એક પાંચ કિલો કે પાંચ રતલ ઘઉં હોય તો એની સામે પચીસ રતલ એને કોઈ બીજી વસ્તુ મળી જાય જે પ્રમાણમાં સસ્તી હોય. આ ગરજના સોદા હતા, જેને જેની ગરજ હોય, જેને જેની જરૂરિયાત હોય એ પ્રમાણે થતું હતું. બીજું એક જાણવા જેવી વાત છે, કે લીડિયા જ્યાં છે, અત્યારે તમે નકશામાં જોઈ શકશો કે લીડિયા જ્યાં છે તેની દક્ષિણે ભૂમધ્ય સમુદ્ર છે, ઉત્તરે બી સમુદ્ર છે. આ સામ્રાજ્યનું વહાણવટું બહુ ખીલ્યું અને વ્યાપારીમાં બહુ જ આગળ વધી ગયું. અને લીડિયા જેમ સિક્કામાં પહેલો દેશ, એમ દુકાનો ખોલવામાં, બજાર સ્થાપવામાં બી પહેલો દેશ. આજે તમે જે કંઈ લીડિયાનું લીડિયાનું લીડિયાની પ્રજા વેપારી હતી, સ્વભાવની વેપારી, આપણા ગુજરાતીઓની જેમ. તો આજે તમે જે પ્રોવિઝન સ્ટોર જુઓ છો અને શોપિંગ મોલ જુઓ છો, એના પૂર્વજો પેલી દુકાનો હતી કે જે લીડિયામાં સ્થપાઈ. લીડિયા બહુ જ સમૃદ્ધ દેશ હતો, સામ્રાજ્ય હતું, પૈસે ટકે ખૂબ જ સુખી, કારણ કે વિદેશ વ્યાપારમાં ખૂબ આવક થતી હતી. નકશામાં તમે જમણી બાજુ જોજો, મીડિયા નામનું બીજું સામ્રાજ્ય છે. આ બે સામ્રાજ્યોમાં લીડિયા વિસ્તારવાદી, નવા પ્રદેશો કબજે કરવાની બહુ આ એને એના રાજાને ટેવ હતી, એટલે વારંવાર બે દેશો વચ્ચે ઘર્ષણ થતું હતું. એક દિવસ નાની અમથી વાતમાં વાત વધી પડી અને યુદ્ધ ફાટી નીકળ્યું. આ યુદ્ધ ની નવાઈ એ છે કે બે તરફ જે સૈન્ય બળ હતા લગભગ સરખા હતા, એટલે સામસામે કાપાકાપી ખૂબ ચાલી. હાર જીતનો કોઈ ફેસલો નહીં આવ્યો. વર્ષો નીકળી ગયા. કુલ પાંચ વર્ષ રક્તપાતમાં અને હિંસામાં વીત્યા. અનેક સૈનિકો માર્યા ગયા, લીડિયાના પણ માર્યા ગયા, મીડિયાના પણ માર્યા ગયા. છઠ્ઠે વર્ષે એક નવા જૂની બની, જે એમના માટે પહેલી વારની હતી. બપોરનો કે દિવસનો કોઈ પણ સમય હશે, અચાનક જ ખગ્રાસ ગ્રહણ થયું. ખગ્રાસ સૂર્યગ્રહણ, જેને ટોટલ સોલાર એક્લિપ્સ કહેવાય, એ થયું. ટોટલ સોલાર એક્લિપ્સમાં ચંદ્રએ સૂર્યને પૂરેપૂરો ઢાંકી દીધું. સામાન્ય રીતે આ બનતું નથી હોતું. એનું કારણ છે કે ચંદ્ર બહુ ઝડપથી આગળ વધતો હોય છે અને પૃથ્વી બી ફરી રહી છે. આની આગાહી થેલ્સ નામના એક ગ્રીક તત્વચિંતક અને વિજ્ઞાની અને ઉપરાંત ગણિતશાસ્ત્રી એણે કરી હતી. હવે થેલ્સ બહુ વિદ્વાન હતો, પણ એણે જે કંઈ લખ્યું છે સચવાયું નથી, પણ થેલ્સ વિશે જે લખાયું છે એ ઘણું બધું સચવાયું છે. થેલ્સે આગાહી કરેલી કે હવે ચંદ્ર સૂર્યગ્રહણ થોડા વખતમાં થવાનું હતું. એણે ચોક્કસ સમય નહોતો આપ્યો, ચોક્કસ સમય ખબર પણ નહોતી અને લશ્કરને બી ખબર હતી, પણ સૂર્યગ્રહણ થાય એ લીડિયનો અને મીડિયનો માટે પહેલી વારનો બનાવ હતો. અને જ્યારે અંધારું છવાયું, તમે જોઈ શકશો આ ચિત્રમાં કે એક કલ્પના એક ચિત્રકારે કલ્પના ચિત્ર દોર્યું છે અને એમાં અંધારું છવાય છે.
એ વખતે એ લોકોને લાગ્યું કે આ ઈશ્વરી સંકેત છે કે અમે ખોટો રક્તપાત કરી રહ્યા છો, અમે અમે ખોટો રક્તપાત કરી રહ્યા છીએ અને હવે આ રક્તપાત બંધ કરવો જોઈએ અને શાંતિ બહાલ કરવી જોઈએ, એકલાસભર્યા વાતાવરણમાં જીવવું જોઈએ એકબીજાના પડોશી તરીકે. તો મૈત્રીચારી એટલી બધી વધી કે એક રાજાએ એના પ્રતિસ્પર્ધી રાજાની દીકરી સાથે દીકરા સાથે પોતાની દીકરીને પરણાવી. થેલ્સે ચોક્કસ ગ્રહણ થવાનો ચોક્કસ સમય જણાવ્યો નહોતો. કઈ રીતે તેણે પૂર્વાનુમાન કર્યું એ પણ કદી જાણવામાં આવ્યું નહીં. ખગ્રાસ સૂર્યગ્રહણની આગાહી કરવાનું મુશ્કેલ છે. ચંદ્ર અને પૃથ્વી ચંદ્ર પૃથ્વી ફરતે તેની ભ્રમણ કક્ષામાં કલાકના સરેરાશ ત્રણ હજાર છસો સાઠ કિલોમીટરની ઝડપે ગતિ કરે છે. બીજી તરફ પૃથ્વી સૂર્યની ફરતે કલાકના સરેરાશ એક લાખ દસ હજાર કિલોમીટરની ઝડપે પ્રવાસ કરે છે. પરિણામે આજે સીધ બેઠી એ સીધ બેઠવી એ બહુ જ વિરલ ઘટના હતી. અને બીજું કે આ આ ત્રણેય અવકાશી ગોળાઓ ક્યારે પરસ્પર સીધમાં આવી જાય એની પૂર્વ આગાહી કરવાનું એ જમાનામાં બહુ જ મુશ્કેલ હતું. તો જાણે થયો ઇતિહાસ. હવે વિજ્ઞાનની વાત કરીએ. લીડિયા વિરુદ્ધ મીડિયાના યુદ્ધની ઐતિહાસિક નોંધ તો જાણે કરવામાં આવી, પણ એ દિવસ કયો હતો એ જાણવાની વીસમી સદીના વિજ્ઞાનીઓને જિજ્ઞાસા જાગી. આના માટે દિવસ કયો, તારીખ કઈ અને વર્ષ કયું એ નક્કી કરવું એમના માટે જરૂરી હતું, કારણ કે એ ખગ્રાસ સૂર્યગ્રહણ વખતે વિશે તેઓ હજી વધારે સંશોધન કરવા માગતા હતા. ભૂતકાળમાં ક્યારે આ બન્યું એ જાણવા માટે વિજ્ઞાનીઓએ સમયમાં ભૂતકાળ તરફ બેકટ્રેકિંગ કર્યું અને આમાં કોમ્પ્યુટરનો સહારો લીધો. કોમ્પ્યુટરે દરેક વર્ષ દરેક દરેક ત્રણે ત્રણ અવકાશી ગોળાઓની ગતિવિધિ જાણી અને પછી એક તારણ કાઢવાનું હતું. તારણ એ નીકળ્યું કે આ સૂર્યગ્રહણ મે અઠ્યાવીસ ઈસવીસન પૂર્વે પાંચસો પચીસ પાંચસો પંચ્યાસીના દિવસે થયું હતું. હવે એક એક વિચિત્ર બાબત એ છે કે સૂર્યગ્રહણ ખગ્રાસ સૂર્યગ્રહણ કોઈ એક સ્થળે થયું હોય તો બીજે ફરી વખત એ જ સ્થળે થવા પાછળ થવામાં ત્રણસો ને પંચોતેર વર્ષ લાગી જાય છે.
એટલે આ ગણતરીએ આગળ વધવું ભૂતકાળમાં એ સહેલું હતું. પણ એક વસ્તુ ખાસ જણાવવી રહી કે એ દિવસે સૂર્યગ્રહણ થયું એ પછી માનવજાતે તારીખો લખવાનું શરૂ કર્યું. તારીખ એક, બે, ત્રણ, ચાર એ ચડતા ક્રમમાં લખાતી ગઈ. એ ક્રમ લાંબો ચાલ્યો, પાંચસો ને પંચ્યાસી વર્ષ સુધી ચાલ્યો. પાંચસો પંચ્યાસી વર્ષ પછી પરિવર્તન આવ્યું. પરિવર્તન એ વાતે કે રોમન કેથોલિક સંપ્રદાયના, ખ્રિસ્તી સંપ્રદાયના વડા ધર્મગુરુ ગ્રેગરીએ, પોપ ઓફ ગ્રે ગ્રેગરીએ નવું કેલેન્ડર તૈયાર કરાવ્યું, જે આજે આપણે વાપરી રહ્યા છીએ. અને એમાં માર્કિંગ પોઈન્ટ જે હતો એ ઈસુનો જન્મ. ઈસુના જન્મથી એ કેલેન્ડર શરૂ થતું હતું. એટલે હવે થયું એવું કે જે ચડતા ક્રમમાં લીડિયા અને મીડિયા વોર પછી યુદ્ધ કાલગણના થતી હતી, એ હવે ઉલટા ક્રમમાં થવા લાગી. એટલે કે એ હવે આ બધા જ વર્ષો ઈસવીસન પૂર્વેના ગણાયા, that is before Christ, B C, અથવા જેને આપણે બીસી કહીએ છીએ અથવા તો બીસીઈ કહીએ છીએ, એટલે કે બિફોર ક્રિશ્ચન એરા. એ પછીના જે વર્ષો છે એ એડી કહેવાય, એટલે કે આના દોમિની, એટલે કે the year of God. એ પછીના વર્ષો આપણે આજે આપણે એડી લખતા જ નથી, આપણે ટેવાઈ ગયા છે કે આ એડી જ હોય અત્યારે. પણ એની પહેલાંના જે વર્ષો છે એનું હવે ગણના રિવર્સમાં થવા લાગી. એટલે ઈસવીસન પૂર્વે બે હજાર બસો હોય તો પછી એના એની એની એના પછીનો જો વર્ષ હોય એ એ ઈસવીસન પૂર્વે સો ગણાય. એટલે મીડિયનોએ અને તે લીડિયનોએ જે જોયેલું ખગ્રાસ ગ્રહણ જોયું એ બરાબર આપણે કાલગણના પ્રમાણે જોવા બેસીએ તો તમારે ભૂતકાળમાં જોવું હોય તો તમારે ભૂતકાળના ઈસવીસન પૂર્વેના વર્ષો અને ઈસવીસનના વર્ષો બે વચ્ચે સરવાળો બેસાડવો પડે. એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો એમણે જે સૂર્યગ્રહણ જોયું એ બે હજારના છસો વર્ષ પહેલાં જોયું. એટલે બે હજાર છસો વર્ષ પહેલાં માનવજાતે તારીખની નોંધ કરવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, એ વખતે વર્ષ કયું હતું એ પણ જણાઈ આવ્યું અને મહિનો કયો હતો એ પણ જણાઈ આવ્યું. બસ ત્યારથી આપણે કાલગણના કરતા આવ્યા છીએ. છેલ્લે એક વાત જાણવા લાયક છે. ઈસુ જન્મે ખ્રિસ્તી ન હતા, યહૂદી હતા અને આ જીવન યહૂદી જ રહ્યા. ખ્રિસ્તી ધર્મ તેમણે સ્થાપ્યો એ વાત સાચી, અને બીજી એ પણ વાત સાચી કે એમની એમના જીવતા જીવત ખ્રિસ્તી ધર્મની ખાસ બોલબાલા ન હતી. બોલબાલા એમના અવસાન પછી થઈ અને ખ્રિસ્તી ધર્મ બધે ફેલાવા લાગ્યો. અને ખાસ કરીને જે યુરોપી વસાહતીઓ પરદેશ ગયા એમણે આ ધર્મ ફેલાવ્યો. પણ જે પરદેશ ગયા એ પહેલવહેલા પાદરીઓ હતા. સ્પેનિશ પાદરીઓ દક્ષિણ અમેરિકા ગયા, પછી મધ્ય અમેરિકા ગયા, જ્યાં આજે મેક્સિકો છે. અંગ્રેજો, પ્રોટેસ્ટન્ટ બધા જે હતા, પ્રોટેસ્ટન્ટ સંપ્રદાયના પાદરીઓ, એ ઓસ્ટ્રેલિયા ગયા અને ન્યૂઝીલેન્ડ ગયા, કેનેડા પણ ગયા, બ્રિટનમાં પણ રહ્યા. આજે બસ આટલું જ. હવે પછી કંઈક નવી જાણકારી આપતા બીજા વિષયની વાત મારી આવતી યુટ્યુબમાં. ધન્યવાદ.